નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડગામ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો. આજરોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલતદાર કચેરીએ યોજાયો હતો, જેમાં તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણમાં પંદર અરજીઓ આવેલી હતી. તેમાં તેર અરજદારો હાજર રહ્યા હતા અને બે અરજદારો ગેરહાજર રહ્યા હતા. જે અરજીઓ આવેલ હતી તેમાં દબાણના પ્રશ્નો અરજદારોના વધુ પડતા હતા. તમામ અરજીઓનો બે માસમાં નિકાલ કરવો તેવું બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ આદેશ કર્યો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં વડગામ મામલતદાર કેપી સવઈ, તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ વડગામ, ટીએચઓ પ્રકાશભાઈજી ચૌધરી તેમજ તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા હતા. રમેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, વડગામ.